દાંતી ગામ છે એમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે અનેક વ્યાપક નુકસાન પણ થઈ રહ્યું છે. સતત વરસાદી માહોલ છે અને દરિયાના પાણી હાલમાં દાંતી ગામમાં ઘૂસી રહ્યા છે, જેના કારણે અનેક મુશ્કેલીનો સામનો કરવામાં આવી રહ્યો છે. દરિયા આગળ પ્રોટેક્શન વોલ નથી, દરિયાના પાણી લોકોના ઘર સુધી પહોંચી ગયા છે. 15થી 20 ફૂટ સુધી દરિયાના મોજા ઉછળતા જ લોકોના જીવ પર ખતરો ઊભો થયો છે. દરિયાનું પાણી ગામમાં ફરી વળતા જ ગામ લોકોને હાલાકી છે. દરિયાનું પાણી સીધે સીધું ગામમાં ઘૂસવાના કારણે લોકોને નુકસાની થઈ રહી છે. છેલ્લા 5 વર્ષમાં દરિયો 2 કિલોમીટર સુધી આગળ વધ્યો હોવાનો ગામ લોકોએ આ દાવો પણ કર્યો છે.
કે અમારે જે આ દરિયાની ભરતી આવે છે, જ્યારે જૂન જુલાઈ માસમાં એવી મોટી ભરતી આવે કે તે કામ ગામને ખેડાણ મેદાન કરી નાખે એવી ટાઈપની ભરતી છે. તો અમારી માંગ છે કે પ્રોટેક્શન વોલની માંગ છે, તે માંગ પૂર્ણ થાય એવી અમારી આશા છે.
આ છેલ્લે 35 વર્ષથી આ ધોવાણ ચાલુ છે દરિયાનું. મારી જાળમાં અમે નાના હતા ત્યારથી આ ધોવાણ ચાલુ છે. હમણાં છેલ્લા જે 5 વર્ષ છે ને બહુ જ ધોવાણ થયા કરતું. એ પ્રોબ્લેમ છે. પ્રોટેક્શન દિવાલની અમોને બહુ જ જરૂર છે.
શું તકલીફ પડે છે ચોમાસામાં?
ચોમાસામાં પાણી આ ઘરમાં ઘૂસી જાય, ઘરથી પછી રસ્તામાં. આ તો છેલ્લા એ જુવારમાં 3થી 4 દિવસ સુધી પાણી વધારે આવે, પછી ઓછું થઈ જાય એમ. એટલે આવું દર વર્ષે જ થાય.
આજે પરિસ્થિતિ એવી છે કે દાંતી ગામની જે જમીન છે તે 450થી 500 હેક્ટર જમીન દરિયામાં ગરકાવ થઈ ગઈ છે અને મોટી દાંતી ગામ જે ખરું એ દરિયામાં ગરકાવ થઈ ગયેલ છે. આજે જે વિસ્તાર બચેલો છે તે એક ખરાબાની જમીન જેવી કે ખાડી કહેવાય એમાં પૂરણ કરીને લોકોએ ઘરો બનાવેલા છે, એ જ ઘરો આજે છે. બાકી જે સાતબાની નકલવાળા ઘરો છે એ તો દરિયામાં ગરકાવ થઈ ગયેલા છે.
વલસાડ તાલુકાના દાંતી ગામના લોકો 4 મહિના સુધી જીવના જોખમે રહે છે, કારણ કે જે દરિયો છે તે દરિયો સીધે સીધો ગામમાં ઘૂસી જતો હોય છે. તેના કારણે જે ગામજનો છે તે જીવના જોખમે રહેવા મજબૂર બન્યા છે, કારણ કે જે રીતે વરસાદમાં જે દરિયો છે તે દરિયો તોફાની બને છે અને જે દરિયાની મોટી ભરતી હોય છે તેનું પાણી સીધે સીધું ગામમાં ઘૂસી જતું હોય છે. તેના કારણે જે ગામજનો છે તે જીવના જોખમે રહેવા માટે મજબૂર બન્યા છે, કારણ કે જે રીતે ગામજનો વારંવાર જે પ્રોટેક્શન વોલની માંગ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સરકાર દ્વારા અહીંયા આગળ પ્રોટેક્શન વોલ ન બનાવવાના કારણે જે દરિયો છે 1થી 2 કિલોમીટર સુધી ગામમાં ઘૂસી ગયો છે. તેના કારણે જે ગામજનો છે તે ચોમાસાના 4 મહિના સુધી જીવના જોખમે રહેવા માટે મજબૂર બને છે, કારણ કે જે દરિયાનું જે પાણી છે તે સીધે સીધું ગામમાં ઘૂસી જતું હોય છે અને જે ગામમાં જે ઘરો છે તેમાં ભારે નુકસાન કરે છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક જે ગામજનો છે તે અહીંયા આગળ એક પ્રોટેક્શન વોલ બનાવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે સરકાર દ્વારા અહીંયા આગળ પ્રોટેક્શન વોલ ન બનાવવાના કારણે જે ગામજનો છે તેઓ મુશ્કેલી વેઠી રહ્યા છે. ચોમાસાના 4 મહિના સુધી આ દરિયો તોફાની રહે છે અને જે તોફાની દરિયાનું પાણી છે તે સીધે સીધું ગામમાં આવતું હોય છે અને જે ગામજનો છે તે મુશ્કેલીનો સામનો કરે છે અને ગામમાં ઘરોના અંદર પાણી ભરાઈ જતું હોય છે અને જે ઘરો છે તેઓમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. તેમ છતાંય જે અહીં તંત્ર દ્વારા પ્રોટેક્શન વોલ ન બનાવવાના કારણે ક્યાંક ને ક્યાંક જે ગામના લોકો છે તે ચોમાસાના 4 મહિના જીવના જોખમે રહે છે. Umesh Patel, Zee media, Valsad.
વલસાડમાં ધોધમાર